તો મિત્રો ફાઇનલી આપણે r gujju vlog Rambhai અને નાથીબેનની વાડીએ પોગી ગયા અને તમે
એ અમે અવાર જીરું નથી કરતા.
રિસ્ક છે જીરામની સાથે ખેતી કામ ને ઘર કામ, ભી કેવી પડે.
હા હા,
ભીડ તો એટલી.
એટલે પૈસો તો હે પણ સામે મહેનત એવડી છે.
બરાબર.
ધ્યાન સવારે ઉઠું તો હું વિચાર કરતે કે આજ બ્લોગ હું બનાવો તો બાપો કઈ હાલે વાં કે નાકું વારવાનું હોય.
અને ઇનકમ કેવી ખરી નવા યુટ્યુબ?
સીતારામ રામભાઈ પુગાવ્યા ભાઈ. ખેતી હે ને ટૂંકમાં ના પ્રાઇવેટ કોઈ ખેડૂત નથી કે કોઈનું ખેતર નથી કે કોઈને નામે જમીન નથી. એ જે ખેડૂત ને આપણો ના કે શાંતિ ઓડેદરામાં ઘણા ઇઝરાયલના પર વિડીયો હે, તો એમાંથી તમને ઘણું એમ કે જડે જાણવા જવાબ મેં ચાલુ કર્યું કર્યું.
બરાબર. તમને પ્રશ્ન પૂછી શકે ને? હમ જય રામ રામ, જય જવાન.
સીતારામ, જય કિસાન,
તો મિત્રો મેં આગળ વિડીયોમાં વાત કરી તે પ્રમાણે કે ભાઈ આપણે સરપ્રાઈઝ વિડીયો લઈને આવશું. તો સરપ્રાઈઝ એ છે, ગયા વખતે આપણે યુટ્યુબરોનું mitup હતું, આ વખતે પણ mitup છે. એટલે હું જાઉં છું, કાજલ ઘરે છે અને બધી યુટ્યુબ ફેમિલીને
રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ. કારણ કે છોકરા બંને ગયા છે સ્કૂલે અને પોરબંદર અહીંથી થોડુંક દૂર થાય, આવતા આવતા બહુ મોડું થઈ જાય ને એવું બધું હતું, રાજુ રહે નહીં, એટલે હું જાઉં છું તે આગળ જોઈએ.
રાજવીર રે નહીં પાછું ઘરે આવે.
અને villaglife vloger બધા, શાંતિબેન ને r gujju vlog, જેસ કે લાઈફ તે બધા હશે, બધાને મળશું, વાતુચીતું કરશું. અને અનમોલ મોતી અમીરભાઈ, અનમોલ મોતી ગુજરાતના, એની આ બધું અરેન્જમેન્ટ કર્યું છે. તે બધું અત્યારે કહી દઈએ તો વિડીયોમાં મજા નહીં આવે, એટલે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો આપણે રસ્તામાં છીએ અને બાટવા પહોંચ્યા છીએ અને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે r gujju vlog, નાથીબેન અને રામભાઈ. પેલા ન્યા જાશું અને પછી આપણે મીટઅપમાં જાવ, એટલે વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ખાસ villaglife vloger બધા જે અવારનવાર તમે વિડીયો જોતા હો તે બધા વ્લોગરો આજે ભેરા થવાના છે, વાતચીત કરશું, બહુ મજા આવશે વિડીયોમાં, એટલે ખાસ જોતા રહેજો મિત્રો. તો મિત્રો ચડી ગયા છે પોરબંદર હાઈવે, હવે ડાયરેક્ટ આપણે r gujju vlogના ગામ તરફ. તો મિત્રો ફાઇનલી આપણે r gujju vlog Rambhai અને નાથીબેનની વાડીએ પોગી ગયા અને તમે વિડીયોમાં અવારનવાર જોતા જ હશો. રામભાઈના બાપા રામ રામ,
આવો મજામાં હો.
મજામાં? અને
તમે હવે તો વધારે મજા આવે.
અને વાવેતર કર્યું છે ઝેરાનું અને
હા, ઘઉં છે એ, આ તો હે ને બીજાનું હે.
એવું છે.
હવે એમ હે કોકને એમ થાય કે ખેતર આ હે, ઘરનું મોં એમ હે એટલે.
હા હા, મોઢા એટલે
હા, અમારે ઓલી બાજુ આ કપાસ છે અને કપાસ આ બાજુ માંડવી વાળા ઘઉં હોય છે.
હા બરાબર.
અમારી નજરે અમે અવાર જીરું નથી કર્યું.
રિસ્ક છે જીરામાં,
હા હા, બહુ ખર્ચા વધારે ને પાછું રોગ બહુ આવે છે આ ઘઉંમાં, એ તો ઉપાધિ નહીં.
ઘઉંમાં ઉપાધિ નહીં, જે થાય એ આવે તો ખરા.
હા હા,
આ રામભાઈની વાડી છે, જો કે આગલા વ્લોગમાં આપણે
હા, જોઈ ગલે એને અમારા બ્લોગમાં જોતા હે.
હા, અને આગળનો કાર્યક્રમ થોડોક ટૂંકમાં રામભાઈ કહી દે.
હા, બસ કાર્યક્રમમાં તો એવું છે કે હમણાં આપણે નીકળવાનું છે પોરબંદર મીટઅપમાં, જે આપણે ગઈ સાલ mitup કર્યો હતો ને એવું જ આજ પાછું પ્લાન થઈ ગયો છે.
હા,
ને એ બધાને ભેરું આજે મળવાનો મોકો મળ્યો એ એક મોટી વાત કહેવાય. નકર મળતા હોય તો એકાદા એકાદા બે યુટ્યુબર મળતા હોય, આજે ઘણા બધા યુટ્યુબર આની મુલાકાત થાય.
અંદાજે કેટલાક યુટ્યુબર હશે?
અંદાજે લગભગ વીસ તો પાકા જો.
વીસ.
હા હા, વિલેન લાઈફ વાળા જ બધા અને જેન્યુઅન કોન્ટેન્ટ વાળા બધા, આપણા જેવા જ બધા.
અને વધારે પડતા વિલેજ લાઈફ જેની
તો આનંદ આવી છે, મજા આવી છે.
બસ.
ને એક આ મોકો મળે તો વરસમાં એક ફેરે ભેરું ખરેખર થવું જોઈએ, તો આનંદ આવે ને કામ કરવાનું મોટિવેશન થોડુંક મળતું રહીએ.
હા,
એમ ન થાય કે અમે એકલા એકલા જ કામ કરીએ, ઘણા ભેરા હે.
કોલોબ્રેશન થાય, એકબીજાને મદદરૂપ થાય.
હમ એ જાજો ફેર પડે. તો બાકી મજા આવે કે નહીં. રામભાઈ ભેરું જવાનું હોય એટલે અમારે ઉપાધિ વગરનું, નકર અમારે ટેન્શન હતી કે અમારે પાસે ટુ વ્હીલર રહી, રાતે હું કે આવવામાં ટાઈટ લાગે જ ને રામભાઈને ફોન કર્યો તો રામભાઈ કહે કે ત્યાં જ આવવાનું હોય ને પછી કે નીકળવાનું હોય.
હા હા, મારા રસ્તામાં પડે.
હું કહું તો સારું. હા, રસ્તામાં આવે એટલે બે ઘડી બેસીએ ને બે થાય.
હા, અને જો નાથી બેન અમારા ચા પાણી મૂકે હે, તાકાત વાળો ચા.
તાકાત વાળો ચા પીવાનો હોય. ઓલી વખતે રોટલા ખાધા હતા, આ વખતે હા એ બધી નકર તો વળી ગોઠવી નાખત.
હા, આ વખતે મેં આગળ વાત કરી ને તમને થોડુંક પ્રસંગમાં જવાનું હતું એટલે નકર તો રોટલા ખાઈ નાખત.
હમ હમ
અને જો ભેહું હે બે
હા, મજા બધે અમારે આવા હે લખણ વતા ઢોર બધા. હવે ત્યાં ચડવું જોઈએ.
કંધે ચડી ગયા.
હમ
તો મિત્રો વાડીએ બેઠા હે, નાથી બેને ચા પાણી મૂક્યા. હવે બે પ્રશ્ન રામભાઈ તમને પૂછવાના હતા કે ખેતીવાડી સાથે વ્લોગિંગ કેટલું અઘરું,
હા, પૂછો પૂછો. અઘરું તો સામે એ માનો ને કે બીજી એક વીસ વીઘા વાવતા હોય ને સામે ચાલીસ વીઘા વાવતા હોય ને એના જેવું કામકાજ થાય.
એટલે કેવા પ્રશ્નો થાય?
પ્રશ્નો એક તો મેન એ થાય કે એક બાજુ કામમાં ધ્યાન, એક બાજુ વ્લોગમાં ધ્યાન.
હમ
સવારે ઉઠું તો હું વિચાર કરતો કે આજ વ્લોગ હું બનાવો તો બાપો કહે કે હાલે વાં કે નાકું વારવાનું હોય, નાકું વારતે વળી કહે કે હું વીડિયો બનાવો તો વળી કહે કે ઓલા ઢોરને નીણ નાખવાનું બાકી છે. એટલે આ જે બે ભેરું કોમ્બિનેશન હાલતું હોય ને એ થોડુંક અઘરું તો પડે, પણ મારે ઊંભો વાંધો ન આવે, કેમ કે બાપાનો સપોર્ટ મારે સારો હોય, વાંધો નથી.
હા હા,
આડું આડું કામ કર્યા રાખે, મારે આમ ટૂંકમાં મારા માથે ન નાખે.
બરાબર
મને એવું લાગે તો વળી કામ સીધે, એવું કંઈ નહીં કે આ તારે કરવું જ જોઈએ એમ.
બરાબર,
મારે થોડોક ટેકો છે, વાંધો નથી, પણ એક સિઝનમાં થોડીક તાણ પડે, બાકી તો વાંધો ન આવે.
તાણ પડે.
પણ સિઝનમાં બે પાંચ દી દસ દી જ્યારે મજૂર આવતા હોય ને આપણે કામ ભેગું વરગવાનું હોય કે દવા એક ધારી છાંટવાની હોય ને અહીંયા તકલીફ તો પડે, એ તો પાકી જ વાત છે.
એટલે એડિટિંગ ને આ ને તે ને બધું થોડીક કાંઈસ વાળું તો ખરા.
હા, વહેલું ઉઠવું, કામ કરવું, એડિટ કરવો વિડીયો, હું લખું, આ તે ને એના સિવાય નહીં આ બધી કામ કરવાની, એના વિચારો કરવા, એ પણ અઘરું પડે થોડું.
પછી પછી નવા યુટ્યુબરો માટે તમે શું કહેવા માગો છો?
નવા યુટ્યુબરોને તો આ કહેવાનું એ છે કે અટાણે તો કોમ્પિટિશન એક તો વધી ગયું.
હમ.
પહેલાં જેવું કંઈ નહીં કે ગમે એવા મૂકી દો એવા હાલી જ નીકળે, તમારે થોડુંક ધ્યાન દેવું પડે. બે પાંચ જે વ્લોગર સારું કામ કરતા એને બે પાંચ દી મહિનો દી એના વિડીયા જોવા, એ કઈ રીતે બનાવે, એ ટૂંકમાં હાવ એની કોપી નહીં કરવાની, પણ થોડુંક એના પાસેથી શીખવા મળે એ ટાઈપનું બનાવવું.
બરાબર.
ને બાકી વ્લોગ બનાવવા ફેમિલી ઘણા એવું હોય રામભાઈ કે એકલા એકલા વિડીયો બનાવતા હોય, હોય ઘરે ને ઘરે, તો એ પણ નકામું.
હા, ખરા.
જો તમારે ટ્રાવેલિંગ એકલા બનાવે તો ટ્રાવેલિંગ કરો ને અથવા તો ફેમિલી ફેરવો તો વધારે સારું રહે એમ.
બરાબર. અને ઇનકમ કેવી ખરી નવા યુટ્યુબરો માટે, કેટલા સમયે?
હા, ઇનકમ તો માનો ને કે આમાં તો એવું છે કે કંઈ ટાર્ગેટ ન, તમને સક્સેસ મળે પણ તમારા એક ધીરજ, સમય, આ બે વસ્તુ હાવ આપી જ દેવાની રહે યુટ્યુબને.
હમ.
ને બાકી કંઈ નક્કી ન હોય, કિસ્મત સારા હોય તો બે પાંચ મહિનામાં પછી આવક ચાલુ થઈ જાય, ન થાય તો વરસદી પણ નીકળી જાય. ને ઇનકમ કેટલી હોય એ વાત કરીએ ને તો આ તો દરિયો છે, આપણે કેટલું કાઢી શકીએ એટલું નીકળે.
હમ. બરાબર.
ને આપણી મેન તો કિસ્મત ઉપર કહીએ તો હાલે કે કિસ્મતમાં જેટલું હોય ને એટલું આપણે કાઢી શકીએ.
હમ. કિસ
ઘણા લાખો રૂપિયા છાપે છે આમાં, આપણે નજરે જોઈએ છે. એટલે પૈસો તો હે પણ સામે મહેનત એવડી છે.
બરાબર. પછી કન્ટેન્ટ બાબતથી ચર્ચા કરવાની હતી કે કન્ટેન્ટ આપણે આપણું પ્યોર રાખવાનું કે જે હમણાં નવા યુટ્યુબરો આડાવડા કન્ટેનો નાખે છે?
કન્ટેન્ટ તો હંમેશા જેન્યુન હોવું જોઈએ. બીજા નંબરમાં આપણે બજારમાં જઈએ ને તો કાંઈક પાંચ માણસ હાથ ઊંચો કરે અને પાંચ માણસ આપણા ભાઈ રામ રામી લે ને એને હરમ ના થવી જોઈએ કે અમે તમારા વિડીયો જોઈએ.
બરાબર.
કોઈ દસ માણસ બાજુમાં બેઠું હોય ને તો પણ એ કહી શકે કે હું આ ભાઈના વિડીયો જોઉં છું. એવા આપણે વિડીયો બનાવતા હોઈએ કોઈ કહેતા શરમાય એવા વિડીયોથી બને ત્યાં સુધી દૂર રહેવું તો સારું કે નકર વ્યૂઝ ઓકે એમાં વધારે છે, એમાં તમારે ગાયરું દેવી હોય, જેમ આવે એમ બોલવું હોય, ગમે એને ગમે કહી દેવું હોય, આપણા પ્રોટોકોલમાં રહીને કામ કરીએ ને તો બરાબર છે.
હમ. બરાબર. હમ. પણ
બાકી તો એ એમ તો બે નંબરનો કહેવાય ને પૈસો, એ પૈસો તો ગમે એમ કમાવાઈ જાય.
હમ.
એવું કંઈ નથી કે યુટ્યુબમાં ખરાબ કામ કરીને તો યુટ્યુબ સિવાય ઘણા રસ્તા છે, પણ એ રસ્તે બને ત્યાં સુધી ન હાલીએ તો સારું છે એમ.
ઘણા રસ્તા. તો જો મિત્રો, નાથીબેન આવી ગયા છે, તાકાત વાળો ચા લઈ, <laughs>
તાકાતવાળો ચા લઈને.
બધા તાકાત વાળો ચા પીવા.
ચા પાણી પીવા
હા, ને પછી આપણે જઈએ, મુલાકાત કરીએ યુટ્યુબ.
ફેમિલી, યુટ્યુબ ફેમિલીની.
ને ખરેખર આનંદ બહુ છે આજ, કારણ કે કેટલા આપણે મળવાના છે,
હા
હા,
મેસેજમાં વાત થતી હોય, ફોનમાં વાત થતી હોય, આજે રૂબરૂ વાત થાય બધા યાર.
અને અમીરભાઈ સારી કોશિશ કરે. હા
ના, સારી કોશિશ કરી અને એ એ લાયક છે. એ આપણે કદાચ એમાં પા કાસા પડીએ થોડાક, તો મેનેજમેન્ટમાં અમીરભાઈને કોઈ ન પૂગે.
હા હા, કોઈ ના.
અને એ ગોઠવું એની જ બધું. અમે તો એને પૂછતા હોય કે અમીરભાઈ કેદી ગોઠવવું, કેદી ગોઠવવું.
હમ હા,
અમીરભાઈ તારીખ દઈ દે એટલે અમારે હાલતું જ થઈ જવાનું, અમારે કંઈ ઉપાધિ ના હોય. એને ઘણી બધી હજી હાલની તક મેં અટાણે મેસેજ કરતા હતા કે હવે તો હાજરી પુરાવો ઓલા.
તો મિત્રો હવે અમે હમણાં mitup માં નીકળવાના છે. એ પહેલાં નાથીબેન આરે થોડાક બે ત્રણ પ્રશ્ન નાથીબેન ના છે, એટલે ચર્ચા કરી લઈએ.
હા, અહીંયા બેસી જાવ.
હા, બોલો બોલો.
નાથીબેન, તમે આ વ્લોગિંગની સાથે ખેતી કામ ને ઘરકામ ભી કેવી પડે?
હા હા, ભીડ તો એટલી બધી નથી પડતી, એનું કારણ છે કે બધાયને થોડું થોડું ભાગમાં આવે ને કામ, એટલે વાંધો ન આવે ને.
હા
માય હજી કરે, મારો હારો હાર કામ કરે એટલે વાંધો ન આવે, કરવા લાગે બધા.
હા હા, માં તો વાટતા હોય ને એવું જોતા હોય.
હા, એ હજે ઘણું બધું કામ ટેકો છે એટલે વાંધો ન આવે.
હા, અને બીજું નાથીબેન, તમારી એક ચેનલ છે નાથી સ્પેશિયલ, તમે એમાં વાનગીઓ મૂકો છો, બરાબર?
હા હા હા, એટલે એ પહેલાં એ આપણી રેસીપીનું ચેનલ હતું, પણ હમણાં એ આપણે આ કપડાનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો ને એટલે એમાં આપણે કપડાના વિડીયા મૂકીએ.
હા હા, બરાબર. આ મારી ભૂલ નથી ને ચેનલના નામમાં?
ના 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 ના, નામ ઈ જ છે, ચેનલ ઈ જ છે, નામ નથી બદલાવ્યું, પણ એવા આપણે એમાં કપડાનો બિઝનેસના વિડીયા મૂકીએ ને જે રેસીપીનું હતું ને એ બંધ કરી દીધું ને આમાં સારો એવો બધાયનો સપોર્ટ મળે બધાયનો.
બરાબર. હા, એટલે બધાનો સપોર્ટ મળે છે.
હા, સારો એવો મળે.
તો મિત્રો આમ કંઈક ગામડાનું જીવન છે અને આ રીતનું કામકાજ ચાલે છે અને આ રીતની ચેનલ છે.
હમ હમ
આ તો રામભાઈની તો r gujju vlog છે, એમાં પણ બંને માણા
હા, એ
હા
સાથ સહકારથી એમાં પણ કેટલા સબસ્ક્રાઈબર થયા રામભાઈ?
હા, એમાં દસ હજાર થવા આવ્યો.
દસ હજાર નહીં, આપણે r gujju vlogમાં સાઠ હજાર અને બેનની ચેનલમાં દસ હજાર.
એમાં સાઠ હજાર પૂરા થયા. એમાં દસ હજાર થયા. હા
સીતારામ રામભાઈ પુગાવ્યા ફાઇનલી હો. હાલો હાલો, આવો આવો બધા.
શાંતિબેનના ઘરે પહોંચી ગયા હે હવે. સીતારામ સીતારામ, રામ રામ.
હા, એ હાલે કે તમારી બનાવે ને.
મામા, સારું થઈ ગયું ને?
આ તો સારું છે.
મિત્રો શાંતિબેનના ઘરે પહોંચી ગયા, ચા પાણી મસ્ત પી લીધા હે. હવે શાંતિબેનને આપણે બે પ્રશ્ન જે આપણે ઇઝરાયલના છે કે ભાઈ ન્યાની ખેતી ને એની ખેતીમાં શાંતિબેન શું ફરક તમને જોવા મળે છે?
સૌથી પહેલા તો સીતારામ બધાને. તો ન્યાની ખેતીમાં નાની ખેતીમાં પહેલા તો એ મોટો ફેર કે આ ન્યા હે ને ટપક પદ્ધતિ ઉપર બધી ખેતી થાય, આપણી ટપક ઉપર જ છે બધું. ત્યાં આપણી રીતના જ્યાં પાણી વારીએ ને પાવડેથી ને ટૂંકમાં આપણે શું કહેવાય ફૂલ પાણી મૂકી દઈએ એવી રીતના પાણી નથી મૂકતા, ટપકથી જ થાય.
હમ
અને એ લોકો ગ્રીન હાઉસ હોય કે નેટ હાઉસ હોય એમાં વધારે ખેતી કરે. અને આપણી પેલા ડાયરેક્ટ અહીંયા બિયારણ વાવી દઈએ, એ લોકો હોય એ પેલા છોડ છોડમાં ચાલુ કરે ને શું કરે, રોપ કરે રોપ કરે રોપ નર્સરીમાં ઉછેરે, નર્સરીમાંથી રોપ ઉછેરે અને પછી લોકો એનું વાવેતર કરે.
હમ બરાબર.
ને તરબૂચ હોય કે ગમે એ હોય, ટૂંકમાં પેલા એવી રીતના ને ટમેટી હે કે કાકડી હે કે એ લોકો નેટ હાઉસમાં કરે, જે વ્હાઇટ હાઉસ નથી, માથે ઓલી જારી બાંધી હોય, નેટ બાંધ્યું હોય ને એમાં જ મોટી મોટી આખી લોઢાની ઓલી ઝાર જેવું બાંધે, પછી એમાં ને એમાં ઊંચી ઊંચી સડાવે, આપણે મોટા મોટા ઝાડવા જેવડી ટમેટી પર થાય.
હમ હમ બરાબર. અને ત્યાંની સરકાર ખેડૂતોને કેટલું પ્રોત્સાહન આપે?
એ ખેતી હે ને ટૂંકમાં ના પ્રાઇવેટ કોઈ ખેડૂત નથી કે કોઈનું ખેતર નથી કે કોઈને નામે જમીન નથી, એ જે ખેતી હે એ બધી ના સરકારની જ છે ને આપણા જેવા કેમ આપણે ભાગ્યું રાખીએ કે લીડ ઉપર મળે, એવી રીતના ત્યાં લીઝ ઉપર બધાને ખેતી મળેલી છે ને એમાં કંઈ પણ થાય તો સરકાર બધી બેનિફિટ આપે ટૂંકમાં ત્યાં.
બરાબર. હમ બરાબર બરાબર. ટૂંકમાં સરકાર જ ખેતી કરે.
હા હા, અને આપણી લીઝ ઉપર ખેતર રાખ્યું દાખલા તરીકે તો આપણે લાખ રૂપિયો કે બે લાખ રૂપિયો એને આપી દેવાનો, જે આ ટૂંકમાં હાખી ન હોય એવી જ રીતના મોહિમ થાય આપણી બધી, પછી નફો ખોટ જે થાય એનું.
હમ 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 પછી બજાર ભાવ અહીંના કરતા ત્યાં.
અને આ ટૂંકમાં હે ને જથ્થાબંધ તો લગભગ મેં ક્યારેય વેચાતા નથી જોઈ કે આવી રીતના આપણે માંડવી ને તલ ને વેચાતા હોય, કારણ કે એના ફ્રૂટ અને વેજીટેબલ જ વધારે હોય, એટલે એવી રીતના ટૂંકમાં શું કહેવાય કેરેટું ભરે ભરે ને વેચાય ને એવી રીતના એનું વેચાણ થાય.
બરાબર.
આવી આવી રીતના આપણે વખારું કહીએ ને જથ્થાબંધ ને એવી રીતના અમે ક્યાંય વેચાતા નથી જોયા, એટલે એ તો આપણે કંઈ અનુભવ છે નહીં હજે.
જથ્થાબંધ નહીં ભરાતું હોય. હા હા.
હા, તો મિત્રો આ છે શાંતિબેન.
ને બીજું કે હું કેરગીવરમાં હતી એટલે ખેતીનો કંઈ અનુભવ નથી. ખેતી તમે થોડુંક આવવા બે ચાર મહિનાની વારુતીને જ જોયું એટલે ખબર છે આપણે.
આ તમે બે.
સવાલ હોય તો તમે પૂછજો કમેન્ટમાં, તો આપણી ઇઝરાયલ ખેતીમાં ગયા એની પૂછીને પાછો રિપ્લાય દે.
હમ હા, તો મિત્રો કાંઈ પણ સવાલ હોય ઈઝરાયલ ખેતી વિશેના એ શાંતિબેન ઓડેદરા ચેનલમાં તમે પૂછી શકો, બરાબર ને શાંતિબેન?
હા હા, ના તમારા ચેનલમાં પૂછશે તો હું તમને ફોનમાં કહ્યું કરી દો.
ના, આમ નથી, એમ વાત નથી, પણ કદાચ જુએ તો ડાયરેક્ટ તમને પ્રશ્ન પૂછી શકે ને.
હા હા, ના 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 ના, આપણો ના શાંતિ ઓડેદરામાં ઘણા ઇઝરાયલના પર વિડીયો છે, તો એમાંથી તમને ઘણું એમ કે જડે જાણવા જવાબ.
હમ
મેં ચાલુ કર્યું કર્યું બહુ મોડું કર્યું હતું એટલે જાજુ કઈ નતું તારાણું ના પણ.
એમાં મિત્રો વિડીયોમાં તમે જોયું કે ભાઈ mitup છે યુટ્યુબ ફેમિલીનું, બધાય વિલેજ બ્લોગરનું, સારા સારા વિડીયો બનાવે છે ને તેનું રામભાઈને વાત કરી, શાંતિબેન હારે વાત કરી. mitup પહેલાં mini mitup હતું અને હવે મીટઅપનો વિડીયો આવશે, મહા mitup પોરબંદર કઈ જગ્યાએ છે તે બધું આગળ જોવા મળશે આના પછીના વિડીયોમાં, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.
हमको मिली है आज ये घड़ियां नसीब से, जी भर के देख लीजिए हमको करीब से, आपके नसीब में ये रात हो न हो, शायद फिर इस जन्म में मुलाकात।
हो न हो, लग जा गले से से ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या करें, ये दिल तुम बिन।